જંગલનો રાજા સિંહ પોતાની શક્તિ ઉપર ખૂબ ગર્વ કરતો હતો. તે પોતાને સૌથી સારી શક્તિશાળી માનતો હતો. તેથી તે જંગલના દરેક પ્રાણીઓ પર પ્રભુત્વ મેળવતો. એક દિવસ બપોરે સિંહ એક ઝાડ નીચે સૂતો હતો. ત્યાં એક મચ્છર ગુણગુણ કરતો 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 તેના કાન નજીક આવ્યો, જેનાથી સિંહની ઊંઘ હરામ થઈ ગઈ. તેણે એક મચ્છરને કહ્યું, અરે મચ્છર, તને દેખાતું નથી હું સૂઈ રહ્યો છું? અહીંથી ભાગી જા, નહીતર હું તને કચડી નાખીશ. મચ્છરે કહ્યું, માફ કરજો વનરાજ, મેં તમારી ઊંઘ પર ખલેલ પહોંચાડી છે, પણ તમે મને આ નમ્રતાથી પણ કહી શકો છો. છેવટે હું પણ એક પૃથ્વીનું એક પ્રાણી જ છું ને. ઠીક છે, તો પછી તું નાનો મચ્છર મારી સાથે દલીલ કરીશ? અને મેં શું ખોટું કીધું છે? તું એવો એક મચ્છર છે કે કોઈ પણ તને આ રીતે કચડી શકે છે. હું વારંવાર કહીશ, તું મારું શું નુકસાન કરીશ? મચ્છરને સિંહના શબ્દો અને વર્તનથી ખૂબ જ ખરાબ લાગ્યું. તે તેના સાથી મચ્છરો પાસે ગયો અને બધી હકીકત એમને એમના મચ્છરોને કહી દીધું. સિંહના શબ્દોથી બધા મચ્છરો દુઃખી થઈ ગયા. તેમણે નક્કી કર્યું કે બધા ભેગા થઈને આ બાબતે એકવાર સિંહ સાથે વાત કરશે. બધા મચ્છરો સિંહ પાસે પહોંચ્યા અને કહ્યું, હે જંગલના રાજા, અમે તમારી સાથે વાત કરવા માગીએ છીએ. સિંહ બોલ્યો, જલ્દી બોલો, મારી પાસે તમારા જેવા લોકો સાથે વાત કરવાનો ટાઈમ નથી. પછી મચ્છર બોલ્યા, વનરાજ, તમે ખૂબ જ શક્તિશાળી હોવો જોઈએ, પરંતુ એનો અર્થ નથી કે તમારે અન્ય જીવંત પ્રાણીઓની મજાક ઉડાવવી જોઈએ અથવા તેનું અપમાન કરવું જોઈએ. મચ્છરોએ કહ્યું. સિંહ બોલ્યો, મેં જે કંઈ પણ કહ્યું તે સત્ય હતું. હું સૌથી શક્તિશાળી છું અને મને કોઈ હરાવી શકતું નથી. સિંહ ગર્વથી બોલ્યો, અભિમાનથી બોલ્યો. મચ્છરો બોલ્યા, એવું નથી, જો તમે શક્તિશાળી છો તો અમારી પાસે પણ તાકાત છે. જરૂર પડે તો અમે પણ તમારો સામનો કરી શકીએ છીએ અને તમને હરાવી શકીએ છીએ. એમ મચ્છરો પણ ચૂપ ન રહ્યા. આ સાંભળીને સિંહ ગુસ્સે થયો. શું તમે મને હરાવી શકશો? તમારી પાસે મને હરાવવાની તાકાત છે? સિંહ મચ્છર બોલ્યા, તમને અમારી શક્તિનો ખ્યાલ નથી, નહીં તો ક્યારેય આવું ન કહો.
હજુ પણ સમય છે. સિંહ બોલ્યો, હજુ પણ સમય છે, તમે અહીંયાથી ભાગી જાઓ, નહીતર હું એકને એક એકને કચડી નાખીશ. એવો સિંહ અભિમાનથી બોલ્યો. અને બધા મચ્છરોએ નક્કી કર્યું કે આ અભિમાની સિંહને હવે તો પાઠ ભણાવવો જ પડશે. બધા ભેગા થયા અને સિંહ ઉપર હુમલો કર્યો. તેઓએ તેણે વિવિધ જગ્યાએ કરડવાનું શરૂ કર્યું. તે પીડાથી કણસવા લાગ્યો. આટલા બધા મચ્છરોનો સામનો કરવો તેની શક્તિની બહાર થઈ ગયું હતું. તે પીડાથી ચીસો પાડતો પાડતો ત્યાંથી ભાગ્યો. મચ્છરો તેનો પીછો કરવાનું બંધ ન કર્યું. તે જ્યાં પણ જતો, મચ્છર તેની પાછળ પાછળ જતા. સિંહને છેવટે નમવું પડ્યું. સિંહે હાર માની લીધી અને મચ્છરોને વિનંતી કરવા લાગ્યો કે કૃપા કરીને હવે મને છોડી દો, મારી ભૂલ થઈ ગઈ. આ રીતે માફી માગવા લાગ્યો અને એનું અભિમાન ઉતરી ગયું. અને સિંહ બોલ્યો, હવે હું આવું કોઈ દિવસ નહીં કરું. મચ્છરોએ સિંહને પાઠ ભણાવી દીધો. તેથી તેઓએ તેને કરડવાનું બંધ કર્યું અને કહ્યું, અહંકારી, અભિમાની, એક દિવસ અભિમાન તો જરૂર ઉતરી જાય છે. એમ ના સમજતા કે નાના વ્યક્તિઓ મોટા વ્યક્તિઓનું અભિમાન નથી ઉતારી શકતા.